કરવામાં આવ્યું છે વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવેલ ખાસ કરીને અમારા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી વિજ્ઞાન પ્રવાહની શાળાના વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર થી જ JEE અને NEET ની તૈયારી માટે યોગ્ય માર્ગદર્શન મળી રહે કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં તેઓ માટે એટલી સગવડો પણ ઉપસ્થિત હોતી નથી અને વાલીઓ પણ એટલા સજાગ નથી હોતા જેથી ટાટા મોટર્સ સાથે સંયુક્ત ઉપક્રમે અમે તેઓની સીએસઆર પ્રવૃત્તિના ભાગરૂપે આ ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહના ખાસ કરીને ગ્રાન્ટેડ અને સરકારી શાળાના વિદ્યાર્થીઓને બે વર્ષ સુધી સતત જેડબલ ડબલ અને નીટનું કોચિંગ મળી રહે તે પ્રકારે આયોજન કરેલ છે